નર્મદાનું પાણી આજે આખા ગુજરાતની અંદર પહોંચ્યું છે અને બધા ગુજરાતવાસીઓ આજે પાણી પીવે છે. પણ મોદી સાહેબ ત્યાં આગળ ગુજરાત આપણે ગાંધીનગર અક્ષરધામની રજત જયંતિ મહોત્સવ વખતે બોલેલા કે આજે અહીંયા બેઠેલા બધાને કોઈને ખ્યાલ નહીં હોય, પણ આજે નર્મદા ડેમ બન્યો અને એના કારણે આજે ગુજરાત સુખી છે. તો પ્રમુખ સ્વામી મહારાજ અત્યારે જ્યાં હશે ને ત્યાં આગળ ખૂબ જ રાજી થતા હશે, કારણ કે એમને સખત પુરુષાર્થ કર્યો છે આની અંદર. પ્રમુખ સ્વામી મહારાજે આ નર્મદા માટે ઘણો બધો પુરુષાર્થ પોતે કર્યો છે. સુપ્રીમ કોર્ટના જજ એ ત્યાં ગાંધીનગર અક્ષરધામના દર્શને આવેલા, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે એમની આગળ આખી રજૂઆત કરી, વાત કરી, વિનંતી કરી કે અમે ગામડે ગામડે ફરીએ છીએ અને અમે જોયું છે કે લોકો દુઃખી થાય છે પાણી વગર. નહીં, એ વખતના સમયમાં કેવું હતું, બધા બેડા લઈને લાઈનો લાગી હોય પાણી ભરવા માટેની. તો સ્વામી કે અમે ગામડે જોયું છે કે બધા દુઃખી થાય છે પાણી વગર, તો તમે વહેલી તકે આનો નિકાલ લાવો, આનો ઉકેલ લાવો અને આ બંધની જે પરમિશન છે વહેલી તકે આપો. તો સ્વામીએ 1974માં એક વિડીયો ફૂટેજ આપણને મળે છે કે સ્વામી યજ્ઞ કરાવતા કરાવતા ધૂનની અંદર ધૂન બોલાવતા બોલાવતા વાત કરે છે કે નર્મદાનો ડેમ વહેલી તકે જે ઊંચાઈ નક્કી કરી છે ત્યાં સુધી પહોંચી જાય અને આખા ગુજરાતને પાણી મળે. તો 74થી લઈને 2014 સુધી આટલા વર્ષો દરમિયાન સ્વામીએ આ નર્મદા માટે પુરુષાર્થ કર્યો છે. અફરઝ અહેમદ કરીને એક બહુ મોટા અધિકારી છે, એ નર્મદામાં મુખ્ય હતા. ત્રણેય રાજ્યોના મુખ્ય બધું સંવાદ કરીને આખું કાર્ય કરવામાં એમને નિમેલા હતા ભારતની ગવર્મેન્ટે. તો એ અફરઝ અહેમદની આગળ પણ સ્વામીની મુલાકાત થઈ અને એમને પણ સ્વામીને બધી વાત કરી, વિનંતી કરી, સ્વામીએ પણ આશીર્વાદ આપ્યા. અને જે સ્વામીએ લેખિતમાં આશીર્વાદ આપ્યા હતા ને, તો હજી સુધી એમને એમના ઘરની અંદર દિવાલ ઉપર એનો લેટરનો મોટું પ્રિન્ટ કઢાઈને ચોંટાડેલું છે બાપાના આશીર્વાદને. અને હજી પણ એ પોતે બોલતા હતા કે નર્મદા ડેમનું ઉદ્ઘાટન જ્યારે ત્યાં આગળ મોદી સાહેબે આવીને કર્યું, એ વખતે મારા આંખમાં 2 મિનિટ માટે જળજડી આવી ગયા કે જો અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ હાજર હોત તો એ ખાસ આ ડેમના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત હોત અને એમની ઉપસ્થિતિ જોઈએ જ, એવું પોતે વાત કરતા હતા. તો દરેક લોકો માટે, ખાલી સત્સંગી માટે નહીં પણ દરેક વ્યક્તિ માટેની ચિંતા એ પ્રમુખ સ્વામી મહારાજે કરી છે. ડૉક્ટર APJ Abdul Kalam 2007માં સંસ્થા શતાબ્દીનો ઉત્સવ હતો, એના માટે એમને ઇન્ટરવ્યૂ મોકલેલું, વિડીયો રેકોર્ડિંગ, એમાં પોતે બોલ્યા છે કે પ્રમુખ સ્વામી મહારાજ સાથેની દરેક મુલાકાતમાં એમને જે અનુભવ થયા છે તો એમને પ્રમુખ સ્વામી મહારાજની કરુણાનો અનુભવ થયો છે. લોકો માટે સુખ દુઃખ માટે સતત એમની ચિંતાનો અનુભવ એમને થયો છે અને સતત એમને એવું લાગે છે કે હું લોકો માટે શું આપી દઉં, what can I give, what can I give, what can I give, કે હું શું આપી દઉં, શું આપી દઉં, એવું જ એમના અંતરમાં થયા કરે છે. એવી અનુભૂતિ ડૉક્ટર કલામ સાહેબને પણ થઈ. તો સાચા સંતના અંતરમાં પરમ કૃપાળુ સકલ જીવન પર, બધા જીવો માત્ર માટે જેમનું હૃદય છે મોટું છે, વિશાળ છે, એવો અનુભવ આપણને સાચા સંતમાં થાય છે. 2018ની સાલમાં મહંત સ્વામી મહારાજનું વિચરણ સિંગાપુર બાજુ હતું અને એ વખતે સિંગાપુરમાં સ્વામી સુરેશભાઈના ઘરે એમના ફ્લેટની અંદર સ્વામીનો ઉતારો હતો. તો ઉપરથી સ્વામી નીચે એક નાની સ્કૂલ હતી, સ્કૂલનું નામ હતું સેન્ટ એન્ડ્રુ ઓટિઝમ સેન્ટર, એટલે કે જે મંદબુદ્ધિના બાળકો હોય એ ત્યાં આગળ અભ્યાસ કરતા હતા. તો સ્વામી જેટલી વખત એમના રૂમમાંથી આમ પસાર થાય ને ત્યાં પેલી બારી પડે અને બારીમાંથી આ સ્કૂલ દેખાય. એટલે સ્વામી જ્યારે જ્યારે પણ એ ત્યાં આગળથી પસાર થાય ને ત્યારે અવશ્ય ત્યાં ઊભા રહીને ધૂન કરે સ્વામી. પછી સેવક સંતોએ પૂછ્યું કે સ્વામી દિવસમાં આમ કેટલી વખત આપ કરતા હશો? સ્વામી કીધું 7 થી 8 વખત તો થઈ જાય. દેખે ને બીજાનું દુઃખ એટલે અંતરમાં તરત જ એ ભાવ થાય કે કેમ કરીને દુઃખ દૂર થાય. સ્વામી કહે છે કે હું રોજ ત્યાં જઈને પ્રાર્થના કરું છું કે બધા છોકરાઓને ઓટિઝમ મટી જાય, બધા છોકરા સારા થાય. જેટલી વાર દ્રષ્ટિ પડે એટલી વાર આ જ પ્રાર્થના ચાલતી હોય છે. તો ખરેખર આપણને જીવ પ્રાણી માત્રની દયા એ આવા સંતમાં દેખાય. 2018ની સાલમાં સ્વામી ઓસ્ટ્રેલિયામાં હતા ગોલ્ડ કોસ્ટની અંદર, અને એ વખતે સ્વામી રાત્રે 2:30 વાગ્યે સ્વામીની ઊંઘ ઉડી ગઈ અને સ્વામી પથારીમાં જ સૂતા રહ્યા. કારણ કે શું સ્વામી જાગે તો સેવક સંતોને પણ જાગવું પડે, અને સેવક સંતો આખા દિવસનો થાક હોય એટલે એમની ઊંઘ પૂરી થાય એના માટે સ્વામી કલાક સુધી પથારીમાં જ સૂતા રહ્યા. સ્વામી કહે છે કે બધાનું હિત ઈચ્છ્યું આજે. પછી સ્વામી કહે કે ભગવાન બધાનું ભલું કરો, ભગવાન બધાનું ભલું કરો, બસ આ જ મનમાં રટન ચાલતું હતું. તો એ વખતે આપણને ખરેખર ખબર પડે કે સ્વામીના અંતરની અંદર જાણે બધાનું ભલું કરવાની, જેમ યોગી બાપાની ઈચ્છા હતી કે ભગવાન સૌનું ભલું કરો. પ્રમુખ સ્વામી મહારાજનું જીવન સૂત્ર હતું કે બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ભલામાં આપણું ભલું. અને એ જ મહંત સ્વામી મહારાજમાં આપણને દેખાય છે કે ભગવાન બધાનું ભલું કરો.
આવી રીતે સ્વામીના જીવનની અંદર પડે પડે બીજા માટેના ચિંતા, બીજા માટેના દુઃખમાં પ્રાર્થના, બીજા માટેના દુઃખની અંદર પ્રયત્ન એ આપણને સ્વામીમાં જોવા મળે છે. 2020ની સાલમાં સ્વામી નેનપુરમાં હતા. રાત્રે સુવાનો સમય થયો હતો અને સ્વામી સુવા માટે જતા પહેલા બાથરૂમ જઈ આવે એટલે સેવક સંતો એમને બાથરૂમ બાજુ લઈ ગયા અને બાથરૂમના દરવાજાની બહાર જ સ્વામી ઊભા રહ્યા અને સ્વામી કહે કે પેલા મંદિરમાં એક સેવકને કોઈ રોગ થયો હતો, પ્રશ્ન થયો હતો, એટલે સ્વામી કે આપણે એનો પત્ર આવ્યો છે ને દવા આપવાની છે, તો મારી લાલ બુક લઈ આવો ને. એટલે શ્રુતિપ્રિય સ્વામી કીધું કે પણ સ્વામી અત્યારે આપ બાથરૂમ જઈ આવો, પછી આપણે સૂઈ જવાનું છે, કાલે જોજો, કાલે જોઈને શોધજો દવા. સ્વામીની એક બુક છે, એમાંથી હોમિયોપેથીની દવા સ્વામી ઘણા બધાને આપતા હોય છે, લખી આપતા હોય છે અને સ્વામી આખી સરસ એવી લાલ બુક બનાવી છે એમની. તો શ્રુતિપ્રિય સ્વામીએ કીધું કે સ્વામી અત્યારે રહેવા દઈએ એમ. તો સ્વામી કહે કે ના, અત્યારે જ લાવો. અને એ વખતે બાથરૂમના દરવાજાની બહાર ઊભા ઊભા સ્વામી પેલી પુસ્તક જોવા લાગ્યા. તો બાપાને પગમાં બહુ વધારે ઊભું નથી રહેવાતું, એટલે તરત જ સેવક સંત ખુરશી લાવ્યા અને બાથરૂમના દરવાજાની આગળ ખુરશી મૂકી એમાં બાપા બેઠા અને લગભગ 7 મિનિટ સુધી આમ એક એક પેજ ખોલી ખોલીને દવા શોધી અને દવા લખી અને કીધું કે આ સેવકને તમે મોકલાઈ દેજો. તો ખબર પડે આપણને કે સ્વામીના અંતરમાં પડે પડે એ બીજાનું ભાવના, બીજાનું સારું થાય, એમનું દુઃખ દૂર થાય એના પ્રયત્ન સ્વામી કરે છે. ત્યાં આફ્રિકામાં સ્વામીનું વિચરણ હતું અને દારે સલામની અંદર મહંત સ્વામી મહારાજ એક શિબિર હતી. એ શિબિરના સ્થળની અંદર પેલો નાળિયેર વેચવાવાળો એક સ્ટીવન કરીને ત્યાંનો શ્યામ વર્ણનો નેટિવ, ત્યાં આગળ સ્ટીવન બેઠો હતો. તો સ્વામી ત્યાંથી પસાર થાય ને ત્યારે પેલા સ્ટીવનને જોવે અને એક વખત સ્વામી એની નજીક ગયા એટલે તરત જ સ્ટીવને નાળિયેર છોલીને સ્વામીને આપ્યું. એટલે તરત જ સ્વામીએ ઠાકોરજી મંગાવ્યા અને ઠાકોરજીને નાળિયેર ધરાવ્યું. ઠાકોરજીને નાળિયેર ધરાવ્યું ત્યારબાદ સ્ટીવનની ઈચ્છા હતી એટલે સ્વામીએ થોડુંક અંગીકાર કર્યો. પછી રૂમ પર આવ્યા અને બ્રહ્માનંદ સ્વામી કીધું કે સ્વામી તમને તો નાળિયેર બિલકુલ અનુકૂળ નથી, છતાં પણ આપ કેમ કીધું? તો સ્વામી કહે કે ભક્તો માટે. તો બ્રહ્માનંદ સ્વામી કે પણ સ્વામી એ તો સ્ટીવન તો પેલો નાળિયેર વેચનાર છે, એ ક્યાં ભક્ત છે? સ્વામી બોલ્યા કે ભગવાનનું નામ એક વખત પણ લે તો યોગી બાપા કહેતા કે એ ભગવાનનો ભક્ત જ કહેવાય. તો એમ કરીને સ્વામીએ એની એ સેવા અંગીકાર કરી. બીજા ત્રીજા દિવસે સ્વામી જ્યારે ત્યાંથી પસાર થતા હતા તો સ્વામીએ જોયું તો એની પેલી સાયકલ એકદમ સાવ કટાઈ ગયેલી, ખખડી ગયેલી. તો સ્વામીએ ત્યાં હરિભક્તને કીધું કે તમે આને એક નવી સાયકલ લઈ આપજો.
તો બીજા દિવસે તો સાયકલ સ્ટીવન માટે આવી ગઈ અને સ્ટીવન તો ખૂબ રાજી થયેલો. 2-3 દિવસ પછી બાપાએ એકદમ જ અંતર્યામીપણે પૂછ્યું કે પેલા સ્ટીવનના નારિયેળ વેચાય છે? એટલે હરિભક્તો જઈને બહાર જઈને તપાસ કરી તો કોઈ કે છે ને એને રસ્તામાં પહેલાં બેસતા હતા એ ભાઈ, પણ એને ઉઠાડીને બીજી જગ્યાએ બેસાડી દીધા હતા, એટલે ત્યાંના ઓછા નારિયેળ વેચાતા હતા. તો સ્વામી આ ચિંતા કરી એટલે પેલા હરિભક્તજીને તપાસ કરી તો ખબર પડી આવું છે, એટલે પાછા એમને એની જગ્યાએ બેસાડી દીધા. તો હવે એ તો આફ્રિકન છે, પહેલી જ વખત કદાચ સત્સંગી પણ અત્યારે નહીં હોય, બાપાની પહેલી જ વખત મુલાકાત થતી હશે, પણ બધા માટે સ્વામીના અંતરમાં જે પ્રેમ છે ને એ આપણને ખબર પડે. અને એ વખતે ત્યાં રાહુલ સ્વામીએ બાપાને પૂછ્યું કે બાપા, બહાઉદ્દીનનું જેમ કલ્યાણ થઈ ગયું એમ આ સ્ટીવને આપણે નાળિયેર પીવડાવ્યું તો એનું પણ કલ્યાણ થઈ જશે ને? તો સ્વામી કે થઈ ગયું. તો આપણને ખબર પડે કે પડે પડે એમના અંતરમાં કેવી ઈચ્છા બીજાનું ભલું કરવાની ઉપજે છે. સ્વામીના જીવનમાં જે ઈચ્છા છે ને એ આપણને આજે આપણા સ્વયંસેવકોની અંદર દેખાય છે, આપણા વોલેન્ટિયર્સની અંદર દેખાય છે. એ બધું શીખે છે ક્યાંથી? સત્પુરુષમાંથી. જે કંઈ પણ જગ્યાએ આવા એક રાહત કાર્યની જરૂર પડી છે એની અંદર આપણા સ્વયંસેવકો જે ગયા છે ને એ સ્વયંસેવકના અંતરમાં પણ બીજાનું ભલું કરવાની કેવી ઈચ્છા રહેતી હોય છે. તો જ્યારે હમણાં રશિયા યુક્રેનનું યુદ્ધ થયું અને એ વખતે યુક્રેન પોલેન્ડની સરહદે ઘણા બધા ભારતીયોને બચાવવાના હતા, એ લોકોને યોગ્ય સ્થળે પહોંચાડવાના હતા. તો એ સમયની અંદર આપણને મહંત સ્વામી મહારાજ દ્વારા આદેશ મળ્યો અને સ્વયંસેવકો ત્યાં આગળ પહોંચાડવાની બધી તજવીજ થઈ. યુએસએથી, યુકેથી અને યુરોપથી ત્રણેય જગ્યાએથી લગભગ 66 જેટલા સ્વયંસેવકો ત્યાં પહોંચી ગયા સરહદ ઉપર. હવે ત્યાંથી તો ઘણું બધું દૂર થાય, છેક અમેરિકાથી છેક પોલેન્ડ અને યુક્રેનની સરહદ પર પહોંચવું. પણ કેવું થયું હતું કે ત્યાં આગળ જે બધા વિદ્યાર્થીઓ બોર્ડર સુધી આવતા હતા ને બધાને ઘણો બધો શોક લાગેલો, કારણ કે આજુબાજુ પોતાની આજુબાજુ બોમ્બ પડતા જોયા હોય એવી પરિસ્થિતિમાં કેટલી બધી માનસિક અસ્થિરતા થઈ ગઈ હોય, અને પાછું કંઈ જમવાનું નહીં, ચાલતા ચાલતા છેક બોર્ડર સુધી જવાનું, એટલે બધાની હાલત એકદમ ખરાબ થઈ ગઈ. અને ઘણા વ્યક્તિઓ તો પોતે આમ મગજ પર એની અસર એટલી ઊંડી પડી ગઈ કે કાંઈ બોલે નહીં. હવે આવી પરિસ્થિતિમાં બધા વ્યક્તિઓને રિસીવ કરી બસમાં બેસાડી હોટલ પર લઈ જવાના, ત્યાં જમાડવાના અને પછી ત્યાંથી એમની બધી વિઝાની પ્રોસેસ થાય પછી એમને પ્લેન સુધી મૂકવાના. આ બધી જ વ્યવસ્થામાં આપણા સ્વયંસેવકો જોડાયેલા. તો એમાંથી ખાલી એક પ્રસંગ જોઈએ તો આપણને ખબર પડે કે સ્વયંસેવકની સેવાની કેવી ભાવના છે. એમાં એક વ્યક્તિ હતા, એ આ પેલા બોમ્બ ને બધું જોયું ને, ભડાકાને એ બધું થતા કેટલાય વ્યક્તિને ત્યાં આગળ એમાં સંપડાયેલા પણ જોયા, એટલે જબરજસ્ત મગજ પર એની અસર થઈ ગયેલી, એટલે કંઈ બોલી જ ના શકે.
અને એ વખતે આપણા સ્વયંસેવકે એમને પૂછ્યું કે તમારે કંઈ જરૂરિયાત છે? તો પેલા કાંઈ બોલે નહીં. તમે જમ્યા? તો કાંઈ બોલે નહીં, કશું જ નહીં. અને આમ આંખો એમની ખુલ્લી ને ખુલ્લી રહે. હવે એવા સમયની અંદર આ સ્વયંસેવકને વિચાર આવ્યો કે આને જરૂરિયાત તો હશે પણ બોલી નથી શકતા, એને આમ હૃદયમાં એવું લાગી આવ્યું છે. પછી એની પેલી બેગને એવું તપાસ્યું તો એની અંદરથી ખબર પડી કે એ બાળકોને લગતો કોઈ અભ્યાસ કરે છે, નાના બાળકોને લગતો કોઈ અભ્યાસ કરે છે. એટલે સ્વયંસેવકના મનમાં વિચાર આવ્યો કે આ જો કોઈ નાના બાળકને જોશે ને તો તરત જ એના મનમાં આમ બોલવાની ઈચ્છા થઈ જશે, કારણ કે બાળક સાથે વધારે રહેલા હોય ને એટલે. તો હવે એ વખત તો કોઈ હોટલની અંદર નાનું બાળક પણ જોવા ના મળે. તો આ ભાઈએ શું કર્યું, ત્યાં આગળ વિડીયો કોલ કરીને એના પત્ની તો છે યુકેની અંદર, તો એના પત્નીને કીધું કે તું છે ને આપણો જે નાનો 6 મહિનાનો બાળક છે ને એને જગાડ, ઘોડિયામાં સૂતો હોય એને જગાડ અને એને તું આ વિડીયો કોલ પર લાવ, જેથી કરીને આપણે આને બતાવીએ ને એને કંઈક અસર થાય એની. અને જેવું આ પેલા ભાઈ વિડીયો કોલ કરી અને એના પત્નીને કહેતા હતા ને, એમાં જ પેલા વ્યક્તિ એકદમ જ બોલી ઉઠ્યા કે બાળકને ના જગાડશો. તો ખબર પડે કે સ્વયંસેવક બીજાને મદદ કરવા માટે કેટલા હદ સુધી પોતે મદદ કરવાની ભાવના રાખી શકે છે. અને એ વખતે તરત જ પેલા બોલતા થયા, પછી એને જમાડ્યા, એને ગરમ બધું ઓઢાડ્યું. તો આપણને ખબર પડે કે સેવાની ભાવના જે પ્રમુખ સ્વામી મહારાજને જે મહંત સ્વામી મહારાજમાં છે એ આજે આપણા સ્વયંસેવકોને પણ જોવામાં દેખાય છે આપણને એમના જીવનની અંદર કે એ પણ બીજાનું દુઃખ નથી જોઈ શકતા. એક વખતે સ્વામી અહીંયા આગળ 2018ની સાલમાં રાજકોટમાં હતા અને દારેસલામના મહેશભાઈ છે આપણા સંનિષ્ઠ હરિભક્ત, એમનો નાનો પુત્ર કિયાન, એમના એ કિયાનને સાથળ પર ગરમ ચા ઢોળાઈ હતી એટલે દાઝી ગયેલા. તો મહંત સ્વામી મહારાજે જ્યારે આ વાતની ખબર પડી તો સ્વામી સવારમાં ભગવાનને ધૂન તો કરી, પણ એ વખતે 2 કે 3 વાગે આ કિયાનનું ઓપરેશન હતું. તો સ્વામી બપોર સવારના સમયમાં જ્યારે આરામમાં જાય ને તો સ્વામી આરામમાંથી જાગ્યા ને તો આત્મસ્વરૂપ સ્વામીને તરત જ બોલ્યા, કીધું કે આજે હું છે ને કિયાનના ઓપરેશન થિયેટરમાં જઈ આવ્યો અને એને આશીર્વાદ આપી આવ્યો. હવે સ્વામી તો અહીંયા જ હતા રાજકોટમાં, પણ એમને સ્વપ્ન પણ કેવા આવે કે ભક્તોનું દુઃખ દૂર થાય. એ આટલા જ ઓછા સમયમાં આરામમાં ગયા હતા, પણ છતાં સ્વામી એ વખતે કીધું કે હું ત્યાં આગળ જઈ આવ્યો, ઓપરેશન થિયેટરમાં જઈને આશીર્વાદ આપી આવ્યો. નિંદ્રામાં પણ જેમને ભક્તોની ચિંતા થતી હોય છે. હમણાં જ સ્વામી 2024માં અહીંયા રાજકોટમાં રોકાયેલા, એ દરમિયાનમાં આદર્શ જીવન સ્વામીએ પ્રસંગ કીધેલો કે રોજ સવારે આદર્શ જીવન સ્વામી અત્યારે મહંત સ્વામી મહારાજનું જીવન ચરિત્ર જે લખી રહ્યા છે એ આખું જીવન ચરિત્ર મહંત સ્વામી મહારાજ આગળ પ્રસંગોનું પ્રૂફ કરાવે છે.
બીએપીએસનો કાર્યકર સુવર્ણ મહોત્સવ 7 ડિસેમ્બરે જ કેમ? મહંત સ્વામીની એન્ટ્રીમાં ગુલાબી પાંખડીઓ ગોલ્ડન બનશે. કાર્યકરોના કાંડાના એલઈડી બેલ્ટ્સ કોલ્ડ પ્લેને ઝાંખો પાડશે. 7 ડિસેમ્બર શનિવાર, સમય સાંજે 5 વાગ્યાનો, સ્થળ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. આ દિવસે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા વધુ એક ઇતિહાસ રચવા જઈ રહી છે, જેમાં ન ભૂતો ન ભવિષ્યતિ કહેવાય એવો કાર્યકર સુવર્ણ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. 2 દિવસ બાદ યોજાનારા આ ઐતિહાસિક કાર્યક્રમ માટે હાલ સ્ટેડિયમમાં તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં દેશ વિદેશમાંથી અંદાજે 1 લાખ જેટલા કાર્યકરો, હરિભક્તો ઉપસ્થિત રહેશે. અમદાવાદમાં ભક્તોની રહેવાની પણ વ્યવસ્થા કરાઈ રહી છે. આ કાર્યક્રમ સુવર્ણ મહોત્સવ 7 ડિસેમ્બરે જ કેમ ઉજવાશે? ઉજવણી દરમિયાન કેવા કેવા કાર્યક્રમ થવાના છે? કેવી ટેકનોલોજીનો ઉપયોગ થવાનો છે? શા માટે માત્ર રજિસ્ટર્ડ કાર્યકરોની આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે? 3.5 કલાક ચાલનારા કાર્યક્રમમાં આવનારા ભક્તો માટે કેવી વ્યવસ્થા કરાઈ છે? ક્યાં મહાનુભાવો ઉપસ્થિત રહેશે એ જાણવા માટે ભાસ્કરની ટીમ ગ્રાઉન્ડ પર પહોંચી હતી. આ કાર્યક્રમની વિશેષતાઓ તથા તૈયારી અંગે જાણતા પહેલા જાણી લઈએ કે કાર્યક્રમ સુવર્ણ મહોત્સવ કેમ યોજાઈ રહ્યો છે. પ્રમુખ સ્વામી 1972માં કાર્યકરોનું વિધિવત માળખું સ્થાપિત કર્યું. ભગવાન સ્વામિનારાયણે આપેલા વૈદિક તત્વજ્ઞાનને આધારે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે બીએપીએસની સ્થાપના કરી હતી, જેમાં શરૂઆતમાં જ ખૂબ જ ઓછા હરિભક્તો અને સંતો હતા. પરંતુ જેમ જેમ સંસ્થાનો વિકાસ થયો એમ એમ એના કાર્યોમાં સંતોનું તથા હરિભક્તોનું યોગદાન વધતું ગયું. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે દીર્ઘ દ્રષ્ટિથી 1972માં આયોજન કરીને કાર્યકરોનું એક વિધિવત માળખું સ્થાપિત કર્યું હતું. આ વાતને 50 વર્ષ થયા છે, જેથી આ અવસરે પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિના દિવસે આ ભવ્ય સુવર્ણ કાર્યક્રમ કરવાનું આયોજન કરાયું છે. 1 લાખથી વધુ રજિસ્ટર્ડ કાર્યકરોનું એક વૈશ્વિક વૃંદ તૈયાર થયું છે. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના પ્રચંડ પુરુષાર્થથી બીએપીએસના લાખો સ્વયંસેવકો અને 1 લાખથી વધુ રજિસ્ટર્ડ કાર્યકરોનું એક વૈશ્વિક વૃંદ તૈયાર થયું છે. આ કાર્યકરોની નિસ્વાર્થ સેવાને બિરદાવવા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની નિશ્રામાં જાન્યુઆરી 2024માં સુરત ખાતે ગૌરવવંતા બીએપીએસ કાર્યકર સુવર્ણ મહોત્સવ પર્વનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ મહોત્સવના ઉપક્રમે સંસ્થાના અનેકવિધ કેન્દ્રોમાં મે તથા જૂન મહિના દરમિયાન સંસ્કૃત યુવા બાળ મહિલા યુવતી બાલિકા પ્રવૃત્તિના કાર્યકરોને નવાજતા.
અનેક કાર્યકર અભિવાદન સમારોહ દબદબાભેર યોજાયા હતા. ભારે સુવર્ણ જેવા કાર્યકરોને ફોલેલા ચોખાના દાણાની વધાવતા છે મહંત સ્વામી. હવે 7 ડિસેમ્બરે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જે 1 લાખ કાર્યકરો ઉપસ્થિત રહેવાના છે, એ તમામ કાર્યકરો બીએપીએસના સેવાકીય કાર્યોમાં નિસ્વાર્થ ભાવે સેવા આપતા હોય છે. 2022માં યોજાયેલા પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવમાં આ તમામ કાર્યકરોએ મહિનાઓ સુધી સેવા કરી હતી. આ સિવાય ગાંધીનગર, દિલ્હી અને અબુધાબીના અક્ષરધામ મંદિર સહિત બીએપીએસના તમામ સેવા કાર્ય કામોમાં સેવા આપતા હોય છે. જેથી મહંત સ્વામીએ નક્કી કર્યું કે મારે આ સુવર્ણ જેવા કાર્યકરોને ફોલેલા ચોખાના દાણા વડે વધાવવા છે. જેથી 1 લાખ કાર્યકરોના સન્માનમાં આ કાર્યકર સુવર્ણ મહોત્સવનું આયોજન કરાયું છે. આ માટે ગુજરાત ક્રિકેટ એસોસિએશનને કોઈ પણ જાતની તકલીફ આપ્યા વિના સમગ્ર સ્ટેડિયમમાં આયોજનની જવાબદારી બીએપીએસની કાર્યકરો જ ઉપાડી લીધી છે. કાર્યકર સુવર્ણ મહોત્સવમાં કયા કયા અનુભવો ઉપસ્થિત રહેશે? આ કાર્યક્રમમાં બીએપીએસના સંતો ઉપરાંત મહંત સ્વામી પણ ઉપસ્થિત રહેશે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ આ કાર્યક્રમમાં જોડાશે. જોકે ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મંત્રીઓ રૂબરૂ હાજર રહેશે. આ મહોત્સવ માટે કાર્યકરોને ખાસ ડ્રેસ કોડ અપાયો છે. પુરુષ કાર્યકરોને બ્લેક પેન્ટ અને જર્સી અપાશે, જ્યારે મહિલાઓ માટે ડ્રેસ નક્કી કરાયો હોવાનું હરિભક્તોએ જણાવ્યું છે. અન્ય રાજ્યોમાંથી અમદાવાદ આવવા માટે ખાસ બસો મુકાઈ છે. વિદેશથી આવનારા ભક્તો માટે પણ અમદાવાદમાં રહેવાની વ્યવસ્થા કરાઈ છે. વડોદરાના 10,000, સુરતના 4,000, અમદાવાદ ગાંધીનગરના 30,000, રાજકોટના 2,600 અને અન્ય રાજ્યો સહિત વિદેશથી 1 લાખ કાર્યકરો અમદાવાદ આવશે. 3 મહિનાથી 33 સેવા વિભાગ અને 10,000 સ્વયંસેવકો આ કાર્યક્રમને લઈ સેવારત. આશરે 75,000 જેટલા કાર્યકર બસોના નિર્ધારિત ક્રમ અનુસાર સ્ટેડિયમમાં બપોરે 1 વાગ્યા સુધીમાં પોતાનું સ્થાન લઈ લેશે. કાર્યક્રમમાં ઉપયોગમાં લેવાનારી પ્રોપર્ટીઝને ભારે રિસર્ચ અને બાદ બનાવવામાં આવી છે. આ માટે રાયસણમાં 34 એકરની જગ્યામાં વર્કશોપ ઊભી કરાઈ છે.